આજે દેશભરમાં લોકશાહીના પર્વનું ત્રીજા તબક્કાનું મતદાન. ગુજરાતમાં લોકસભાની પચીસ સીટ માટે મતદાન. પીએમ મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવ્યા છે ગુજરાત. આજે અમદાવાદના રાણીપ ખાતે આવેલ નિશાન વિદ્યાલય ખાતે પહોંચ્યા હતા પીએમ મોદી. પીએમ મોદી પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રાણીપ પહોંચ્યા. તેઓ નારણપુરા ખાતેથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આજે લોકશાહીના પર્વ લોકસભા સીટ માટે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે નેતાઓ, ધારાસભ્યો, લોકો આ પર્વને મનાવતા મતદાન કરવા પહોંચ્યા છે. ત્યારે જામનગરના ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ મ્યુનિસિપલ હાઈસ્કૂલ જામનગર ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને મતદાન કર્યું હતું. તેઓ એક સામાન્ય વ્યક્તિની જેમ લાઇનમાં ઊભા રહ્યા હતા અને પોતાનો મત આપ્યો હતો. સંજીવ રાજપૂત.
લોકશાહીના આ મહાપર્વની અંદર આજે મતદાન કરી મને જામનગરની જનતા ઉપર આશા છે કે સો ટકા મતદાન કરી વિશ્વની સૌથી આ મોટી મહાલોકશાહી છે એને પર્વને ઉજવીએ અને દેશના હિતમાં, દેશના વિકાસમાં આ મતદાન કરશો એવી સૌને મારી નમ્ર અપીલ છે.
નેતા, કેવો માહોલ છે અત્યારે સવારથી?
અત્યારે તમે જોઈ શકો છો બૂથ નંબર પચાસ કે જે મારું પણ મતદાન કેન્દ્ર હતું, અત્યારે અહીંયા સાઠ સિત્તેર જણાની લાઈન છે. એટલે આ અને એક કલાકની અંદર પિચોતેર જેટલા મતનું મતદાન થઈ ગયું છે. એટલે મને આશા છે કે મતદાન છે અત્યાર સુધીનું વર્લ્ડ રેકોર્ડ કરી નાખશે એટલું મતદાન, ભારે મતદાનથી, અને ભારત દેશને જે રાહ ચિંતના માર્ગ છે તેના તરફ જનતા છે એ આગળ વધી રહી છે.